શું ઉનાળામાં મોંઘાદાટ લીંબુ લાવીને તે બગડી જાય છે? તો આ વિડીયો તમે ખાસ જોજો. આજે આપણે લીંબુને લાંબા સમય સુધી ફ્રીજમાં સાચવવાની રીત જોઈએ. પહેલી રીત, સૌથી પહેલા લીંબુને પાણીથી ધોઈને કોરા કરી લેવા. કોટન કપડાથી બરાબર લૂછીને ટીશ્યુ પેપરથી તેને કવર કરી દઈશું અને એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરો. બીજી રીતમાં એરટાઇટ ડબ્બામાં ટીશ્યુ પેપર મૂકીશું નીચે, તેની ઉપર લીંબુને તેલથી ગ્રીસ કરી લઈશું અને એની ઉપર ટીશ્યુ પેપર મૂકીને કવર કરી લેવું. એરટાઇટ ડબ્બો બંધ કરીને ફ્રીજમાં સ્ટોર કરો. લીંબુને લાંબા સમય સુધી સાચવવા માટે હવાના કણ ન આવે તેવી રીતે તેને સ્ટોર કરવા, તે માટે તેને તેલથી ગ્રીસ કરી લેવા. લીંબુમાં હવાના કણ એડ નથી થતા, તેથી તે લાંબા સમય સુધી સચવાઈ રહે છે. તો આ જ રીતે આપણે ડબ્બાની જગ્યાએ એરટાઇટ પોલિથીનમાં પણ સ્ટોર કરી શકીએ છીએ. ત્રીજી રીત માટે કોઈ પણ કાચની બોટલ લઈશું, તેમાં લીંબુ એડ કરી દઈશું અને તેને પાણીથી છલોછલ ભરી દઈશું. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું વિનેગાર એડ કરી દઈશું અને તેને હલાવી દઈશું. ત્યારબાદ તેને લાંબા સમય સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. લીંબુ પાણીમાં ડૂબેલા રહે તે રીતે એરટાઇટ બંધ કરો. આ લીંબુ મહિનાઓ સુધી કડક અને ફ્રેશ રહે છે.